દિયોદર બસ સ્ટેન્ડ વર્કશોપ ખાતે દિયોદર ડેપોમાં ઓગણીસો છન્નુંથી કંડક્ટર તરીકે નોકરીની ફરજ જોઈન્ટ કરી વય નિવૃત્ત થતા એસટી વિભાગ દિયોદર દ્વારા ટીસી રમેશભાઈ માળીનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. જેમાં આ કાર્યક્રમનું આયોજન ડેપો મેનેજરના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું હતું. જેમાં ડેપોમાં ટીસી તરીકે ફરજ બજાવતા રમેશભાઈ માળીને દિયોદર ડેપો પરિવાર દ્વારા સાફો અને તલવાર તેમજ શ્રીફળ આપી ભાવભરી વય નિવૃત્ત વિદાય કાર્યક્રમ યોજાયો હતો. જેમાં ઓગણીસો નેવુંથી ઓગણીસો પંચાણું સુધી મહેસાણા વિભાગમાં કંડક્ટર તરીકે ફરજ બજાવી, ત્યારબાદ ઓગણીસો છન્નુંમાં દિયોદર ડેપોમાં બદલી થતાં કંડક્ટરમાં ફરજ બજાવીને, જેમાં છેલ્લા ચાર વર્ષથી ટીસીમાં પ્રમોશન થતાં આજ રોજ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ ચોત્રીસ વર્ષ સુધી સેવા ફરજ પરથી વય નિવૃત્ત થતાં વિદાય સમારંભ યોજાયો હતો. મહત્વનું છે કે આજે દિયોદર ડેપો ખાતે ટીસી તરીકે ફરજ બજાવતા રમેશભાઈ માળી જેઓના વય નિવૃત્ત થતા દિયોદર એસટી વિભાગના મેનેજર સહિત S T depot driver, conductor, S T વર્કશોપના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેઓની સાથે તેમના પરિવારજનો, સ્નેહીજનો વિવિધ ભેટ સોગાદોથી સન્માનિત કરી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
મારી ભરતી મહેસાણા ડિવિઝનમાં પંદર આઠ ઓગણીસો નેવુંથી મેં મારી કંડક્ટર તરીકે શરૂઆત કરેલી અને ઓગણીસો છન્નુંમાં મેં દિયોદર ડેપોમાં કંડક્ટર તરીકે આવેલો અને છેલ્લા ચાર વર્ષથી અહીંયા ટીસી તરીકે મેં મારી ફરજ અદા કરી અને આજે એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ હું નિવૃત્ત થઉં છું. એમાં ડેપો મેનેજર સાહેબ, એસટીના તમામ ડ્રાઈવર, કંડક્ટર, એડીએમ સ્ટાફ વતીને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને પરમાત્માને પ્રાર્થના કરું છું કે હવેના પછીના વરસ વર્ષોમાં આવી રીતે એસટીના કર્મચારીઓ, ભાઈ બહેનો સુખ શાંતિથી રહી અને પોતાની ફરજ નિભાવે અને એ કાર્ય પૂર્ણ કરે એવી મારી પ્રભુ પાસે પ્રાર્થના છે.